એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દિલ્હીના કનોટ પેલેસ વિસ્તારમાં ભીષણ આગની ઘટના બની છે. દિલ્હીના કનોટ પેલેસમાં આ ઘટના બની. ગોપાલદાસ બિલ્ડિંગની આ ઘટના છે, જેમાં આગ લાગતા લગભગ સોળ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે. આગ ઓલવવાની કામગીરી હાલમાં કરવામાં આવી રહી છે. આ સાથે રાહત બચાવની કામગીરી પણ કરવામાં આવી રહી છે. આગ લાગવાની ઘટના બનતા જ આસપાસના લોકો પણ સ્થળ પર દોડી આવ્યા છે. કનોટ પેલેસમાં આગની ઘટના બની. દિલ્હીથી આ મહત્વના સમાચાર છે. આગ લાગતા ફાયરની સોળ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે. હાલ તો પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયત્ન હાથ ધરાયા છે. આ સાથે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે, તો લોકોને બહાર કાઢવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. અફરાતફરીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ફાયરની સોળ જેટલી ગાડીઓએ હાલમાં આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે. દિલ્હીના કનોટ પેલેસ પાસે આ ઘટના બની છે, જ્યાં ગોપાલદાસ બિલ્ડિંગમાં આગની ઘટના લાગતા લોકોમાં પણ દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. આગ લાગતા તુરંત ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયરની સોળ જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી અને આગ ઓલવવાની કામગીરી કરવામાં આવી છે. જોકે આગમાં હજુ સુધી કોઈ જાનમાલના સમાચાર પ્રાપ્ત થયા નથી. તો હાલમાં લોકોને બહાર કાઢવાની કામગીરી ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આગ પર કાબુ મેળવવાની કામગીરી પણ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. દિલ્હીના કનોટ પેલેસ વિસ્તારમાં ભીષણ આગનો બનાવ બન્યો છે.